પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે આશીર્વાદ હોસ્પિટલ નામે એક નવીન હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો તાલુકાની તમામ જનતાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખતા શંખેશ્વર સમગ્ર તાલુકામાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા એકમાત્ર એમબીબીએસ ડોક્ટર એટલે ડોક્ટર મેનિસ રાજ આ નવીન અને તમામ સુવિધાપૂર્ણ હોસ્પિટલને તમામ લોકો માટે ખુલ્લી મૂકી છે. તો એકમાત્ર એમબીબીએસ ડોક્ટર અને એ પણ સિવિલ હોસ્પિટલ અમદાવાદ શહેર જેવી આખા ગુજરાતની સૌથી મોટી અને વિશેષ હોસ્પિટલમાંથી હજારોની સંખ્યામાં દર્દીઓની સેવા સારવારનો લાભ લઈને ડોક્ટર મેનિસ રાજ હવે શંખેશ્વરમાં મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે આવેલી આશીર્વાદ હોસ્પિટલમાં ફરજ બજાવશે. તો સામાન્ય તાવ દુખાવાથી લઈને હૃદયરોગ સુધીના તમામ રોગોની સચોટ સારવાર આ હોસ્પિટલમાં મળી રહેશે. તો ઝડપી અને સચોટ લોહીના રિપોર્ટ કરી આપતી લેબોરેટરી પણ હોસ્પિટલ સાથે છે. તો વળી સાથે જ એક્સરેની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે, જેથી અકસ્માત જેવા કેસમાં ભાંગ તૂટ કે પછી બીજી અન્ય તકલીફોમાં તાત્કાલિક સારવાર થઈ શકે. તો હોસ્પિટલની સાથે જ જૂનું અને જાણીતું ફિઝિયોથેરાપી વિભાગ પણ છે. તો ખૂબ સરસ લોકભાવના સાથે શરૂ કરવામાં આવેલ આ સેવા યોગને લોકોએ ઉત્સાહથી વધાવ્યો છે અને વધુમાં આગળ ડોક્ટર મેનિસ રાજ શંખેશ્વર પંથકના લોકોની વચ્ચે રહીને આ સમગ્ર વિસ્તારની જનસેવાની ભાવનાને ધ્યાનમાં રાખી સાચી અને સારી સેવા સારવાર કરવા માટે કટિબદ્ધ છે. તો તદુપરાંત આ શંખેશ્વર વિસ્તારની સૌથી સરસ અને સુવિધાઓવાળી આ નવીન હોસ્પિટલને સ્નેહભેર સૌની સેવા કરવાનો મોકો મળે અને સૌ લોકો અનુભવી હોસ્પિટલ સ્ટાફ સાથે રહી ડોક્ટર મેનિસ રાજના આ કામને સાથે રહી વધાવે અને સાથે રાખી શંખેશ્વર પંથકને રોગમુક્ત અને નિરોગી બનાવે એવી આશા અને સદભાવના સાથે મણિભદ્ર કોમ્પ્લેક્સ ખાતે આ આશીર્વાદ હોસ્પિટલનું ઉત્સાહભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો શંખેશ્વરમાં ચાલતી લગભગ સિત્તેરથી એંશી રિક્ષા ચાલકો પણ આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિષ્ણુ ઠાકુરે જણાવ્યું હતું કે જ્યાં રિક્ષા ચાલકોની સેવાની જ્યાં જરૂર હશે ત્યાં રિક્ષાનો સ્ટાફ ખડે પગે હાજર રહેશે. તો આશીર્વાદ હોસ્પિટલના ડોક્ટર મેનિસ રાજ દ્વારા આ રિક્ષા ચાલકોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વસંત કડિયા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.